બ્રહ્માકુમારી amreli દ્વારા તપસ્વી નારી મહાસંમેલનનું આયોજન. બ્રહ્માકુમારીઝ નારી શક્તિ દ્વારા સંચાલિત વિશ્વનું સૌથી મોટું એકમાત્ર આધ્યાત્મિક સંગઠન છે. સ્વયં શિવ પરમાત્માએ નારીને નર્કનું નહીં સ્વર્ગનું દ્વાર બતાવ્યું છે. નારી અબલા નહીં, શિવશક્તિ છે. સંસ્થા સાથે જોડાયેલા લાખો શિવશક્તિ ગૃહસ્થી માતાઓ નિયમિત જ્ઞાન તથા રાજયોગ મેડિટેશનના અભ્યાસ દ્વારા જીવનને પવિત્ર ગૃહસ્થ આશ્રમ, ઘર અને સ્વર્ગ બનાવી રહી છે. bhavnagar સબઝોનના આવા તપસ્વી જગત માતાઓનું શહેરમાં લાઠી રોડ ઉપર આવેલ ગણેશ પાર્ટી પ્લોટમાં તપસ્વી નારી મહાસંમેલનમાં સન્માન કરવામાં આવ્યું હતું. amreli, બોટાદ અને bhavnagar ના આશરે 1500 નારીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેસાણા બ્રહ્માકુમારીઝના અધ્યક્ષ, કૃષિ અને ગ્રામ વિકાસ પ્રભાગના રાજયોગિની બ્રહ્માકુમારી સરલા દીદી, ચલાળા દાન મહારાજની જગ્યાના મહંત વલકુબાપુ, અમદાવાદ આંબાવાડી બ્રહ્માકુમારીઝના રાષ્ટ્રીય સંચાલિકા મહિલા પ્રભાગના રાજયોગિની બ્રહ્માકુમારી શારદા દીદી, ગાંધીનગરમાં આવેલ શ્રી 1008 મહામંડલેશ્વર ડોક્ટર ગીતા શ્રીહરિજી તેમજ શીતલ આઈસ્ક્રીમના ડાયરેક્ટર દિનેશભાઈ ભુવા, amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા તેમજ બ્રહ્માકુમારીઝના ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
आप ही वो पार्वती हो।
શક્તિ અને તેજ છે નારીમાં, જીવનમાં દરેક સંઘર્ષમાં છે તાકાત એની. આ તપસ્વી
પિતા પરમાત્માના અતિ પ્રિય સંતાન, મંચ પર વિરાજમાન સર્વ મહાનુભાવો અને સભામાં ઉપસ્થિત આપ સર્વ ભાઈઓ અને બહેનો, પવિત્ર પ્રકૃતિ, પવિત્ર પ્રાંગણ અને પવિત્ર ફરિશ્તાઓના મહાસંગમમાં આપણે ખૂબ સુંદર કાર્યક્રમ માણી રહ્યા છીએ. તપ
करके अखंड तपस्या हम पहने विजय की माला।
આ આત્મિક દીપક નો દીપક છે. તો આવો હવે આપણા મંચાસીન મહેમાનોને આપણે સોગાત અર્પણ કરીએ. પણ પ્રભુના સ્વીકાર કરો. ખુશીઓ ભરેલી ક્ષણો હર દિન આપના જીવન.
અભાવ છે એટલે હું એનું વર્ણન નથી કરતી. દરેક દિવ્ય ગુણરૂપી ઘરેણાને એમને ધારણ કરવું અને એમાં સૌથી
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
પવિત્ર જીવન યાત્રા અંતર્ગત
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજ રોજ તપસ્વી નારી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
યુગલોનું, પવિત્ર યુગલોનું, પવિત્ર નારીઓનું અને પવિત્ર યુવાનો, આવા ત્રણ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવું એવું નિશ્ચિત કરવામાં આવ્યું.
આ આયોજનનું લક્ષ્ય એ છે કે bhavnagar સબઝોન, કે જે બ્રહ્માકુમારીઝના ત્રણ જિલ્લાઓ જેમાં લાગુ પડે છે, bhavnagar, બોટાદ અને amreli, આ ત્રણ જિલ્લાઓમાં જે બ્રહ્માકુમારી સાથે જોડાયેલા માતાઓ છે, જે ઘર ગૃહસ્થમાં રહીને પોતાનું જીવન શુદ્ધ, સાત્વિક અને પવિત્ર જીવન બનાવી ઘર ઘરને સ્વર્ગ બનાવી રહ્યા છે, એવા પવિત્ર માતાઓનો આ સન્માન કાર્યક્રમ છે અને સાથે સાથે સંમેલન પણ કાર્યક્રમ છે.
અને એના ફળ સ્વરૂપ આપણે જોઈએ છે કે થોડા સમયથી ગુજરાતના અલગ અલગ સ્થાનો પર આવા કાર્યક્રમો ચાલી રહ્યા છે. એ ખૂબ સુંદર.